લાઈવ વિડીયોની અંદર આપણે લાઈવ થયા છીએ આજે. રેડી, આપણો પહેલો ફર્સ્ટ લાઈવ વીડિયો છે. તમારા સાથ સંગના સપોર્ટથી લાઈવ થયા છીએ. તો હવે સપોર્ટ કરો અને લાઈક કરી નાખો પહેલાં તો આ લાઈવને. રેડી, તો મિત્રો હજી કોઈ જોડાણું તો નથી આપણી લાઈવમાં, ધીમે ધીમે જોડાય છે. રેડી, તો ફટાફટ જેટલા લોકો જોડાય છે એવડા પેલા લાઈક મારી દો મિત્રો. રેડી, અને સબસ્ક્રાઈબ કરી નાખો આ લાઈવને. તો આપણે લાઈવની અંદર શરૂઆત થઈ ગઈ છે. ફર્સ્ટ લાઈવ વીડિયો આવી ગયો છે. આપણે પચાસ સબસ્ક્રાઈબ થયા એટલે એટલા માટે લાઈવ વીડિયો થઈ ગયો છે. તો તમે પહેલાં મને કોમેન્ટ કરો, ચેટ કરો. રેડી, તમે કયો એવું માતાજીના ડાકલા, માતાજીના ગરબા, કયો એ ગીત પણ બધું આપણે ગાવાના છીએ આજે. એક જેટલી તમારે સપોર્ટ હશે એ પ્રમાણે લાઈવ આપણે હાલશે. રેડી મિત્રો, તો સપોર્ટ કરો મિત્રો, એવી આપણી આશા છે અને એવી માની દયા ઈચ્છા છે મિત્રો. રેડી, એ ડાકલી વગાડ તું ડાકલી વગાડ, ડાકલી વગાડ તું ડાકલી વગાડ, ડાકલી વગાડ પાવળિયા ડાકલી વગાડ, ડાકલી વગાડ પાવળિયા ડાકલી વગાડ, ડાકલી વગાડ તું ડાકલી વગાડ, ડાકલીના તાલે રમાયા હું, ડાકલીના તાલે રમાયા હું. વણે જાવણા મોય વણે ગાલ્યા, દરિયાની દેવી વણે ગાલ્યા, વાણે હો ગાડ માડી, વાણે હો ગાડ મળી, વાણે હો ગાડ દરિયાની દેવી વાણે હો ગાડ. લીલીના ઘેરમાં ઘેર ગુજરાતમાં ઝીણા મોર બોલે, લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં. સ્વાગત છે તમારું, સ્વાગત છે તમારું મારા લાઈવ વિડીયોમાં સ્વાગત છે, સ્વાગત છે તમારું, સ્વાગત છે લાઈવ વિડીયોમાં સ્વાગત છે.
હજી સુધી કોઈ જોડાણું નથી લાઈવ વિડીયોમાં મિત્રો, જોડાવો ફટાફટ. ગરમી ખૂબ જ છે. જો પંખો આપણો ફરી રહ્યો છે, ગરમી અતિશય હોવાના કારણે એવું લાગે છે પંખો, પણ ગરમી જેટલી છે, વરસાદ આવતો નથી. હવે ખેડૂતોનું થાય હાસું છે. રેડી? આપણા કોક બે ત્રણ જણા જોડાવ લાઈકમાં ભાઈ, લાઈવમાં. રેડી? તો મજા આવશે તમને સાંભળવાની, મને ગાવાની. હલો હલો, આપણે બેઠા છીએ, વ્યૂઝ આવે આપણે પછી મિત્રો તમારી કોમેન્ટોના જવાબ દઈએ. કોઈક વ્યૂઝ વ્યૂઝ લાવો, લાઈવમાં ચેટ કરો. રેડી રેડી, આપણે લાઈવ રહેવાનું છે આજે મોડા સુધી. બસ મિત્રો, તો આશા છે કે તમે જોડાશો, તો જોડાવ મિત્રો. રેડી? આપણી આશાને પૂરી કરો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે ફરીથી એકવાર. ખાસ મિત્રો, આપણી બીજી ચેનલ છે આનંદ ડિજિટલ ફિલ્મ. આ ચેનલ મિત્રો હું તમને મોનિટાઈઝ થઈ જાય, મોનિટાઈઝ હજી સુધી નથી થઈ, આ હજી નથી થઈ, એની તો ક્યાં વાત કરી મિત્રો. કાંઈક થોડોક સપોર્ટ કરો.
એટલે આપણે વિડીયા બનાવવાની ખબર પડે ભાઈ. રેડી? તમે કરશો કે ન કરશો, અમે તમારે માટે વીડિયો રોજ મિત્રો લાવતા જ રહીએ છીએ. હું તમને મારી બીજી ચેનલ બતા બતાવું છું, બે મિનિટમાં આવું છું. જોડાય જોડાયા રહેજો લાઈવની અંદર. જોડાવ જોડાવ મિત્રો લાઈવની અંદર. સ્વાગત કરું છું તમારું લાઈવમાં. આ લાઈવમાં આગમન કરવાનું છે તમારું. સમય સાથ છોડે ત્યારે મન વીગી જાય. લાઈવની અંદર જોડાવ જોડાવ જોડાવ, કોક જોડાવ ભાઈ, જોડાવ જોડાવ બાપા જોડાવ. લાઈવમાં જોડાવ, કોક લાઈવમાં જોડાવ. રેડી? લાઈવની અંદર જોડાવ. રેડી? લાઈવ મોટો રાખવાનો છે આપણે થોડુંક. જો પંખો આપણો ફરી રહ્યો છે ફરક ફરક. અહીંયા આપણું કેબિનેટ છે, જોઈ શકો છો. કોઈ હજી સુધી જોડાણું નહીં ભાઈ. આઠ મિનિટ થઈ તોય પચાસ સબસ્ક્રાઈબ છે તો પચાસ લોકો તો જોડાઓ, મહેરબાની કરો મિત્રો. હાલો લાઈવની અંદર જોડાવ જોડાવ અને જોડાવ. કોક ચેટ કરો, કોક કોમેન્ટ કરો તો હું તમને સામે કહું. કોક કરો કોમેન્ટ, માતાજીના ડાકલા ગાવી ગાવ, તમારી હારે તમારા પ્રશ્નોના જવાબ આપું, તમે ક્વેશ્ચન કરો હું આન્સર આપું, એવું કંઈક તો કરો. કોક પચાસમાંથી પાંચ તો કરો.
રેડી મહેર કરો મિત્રો, લાઈવ વિડીયોની અંદર આપણું સ્વાગત છે. એ મેલડી વિનાની મારી મુખ નહીં માંગે. હા હા, એ મેલડી મળી જાય તો સબસ્ક્રાઈબ થઈ જાય. બાપ, મેલડી મળી જાય તો સબસ્ક્રાઈબ વધી જાય. અરે મારી નાચ, જો એક દીધો દુનિયાની માલ પર જો લાઈક નો ઢગલો ન કરાવું ને તેથી મને મેલડી નો ખોટ લાગી જાય. મારી નાચ, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, હે માતા મેલડી રમે, કાળી નાગણ રમે. ગોગા ડાકલું વગાડ, તારું ડાકલું વગાડ, ડમ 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 ડાકલું વગાડ, ડમ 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 ડાકલું વગાડ. કોઈની કોમેન્ટ હજી સુધી આવી નથી ભાઈ. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. જો તડક્યો, આ રીતનું છે મોસમ આજે. કપા જો બિચારા ખેડૂતોનો થઈ ગયો, આવો થઈ ગયો છે કપા ભાઈ ખેડૂતોનો. રેડી મિત્રો? હો ઝીણા મોર બોલે હો લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલી ગુજરાતમાં. કોમેન્ટ મિત્રો કરો એટલે કાંઈક કરવી, પણ હજી કોઈ જોડાણું જ નથી ને. અગિયાર ને અઠ્ઠાવન મિનિટનો વીડિયો થયો ભાઈ, કોઈ હજી કોઈ જોડાણું જ નહીં ને બાપા, જોડાણું જ નહીં.
જોડાવ મિત્રો લાઈવની અંદર, આપણે માતાજીનું સારી એવી એણી કેણી કરીએ, દાખલા લઈએ. હો મારા મલકના મેનાની ધીમા ધીમા હલો ને જેસલ જેસલ કરી લે વિચાર, સપના જેવો છે સંસાર, ભોળી રાણી કરે છે. આવો ને જેસલ રાયા પણ પ્રેમ ફકીર. જેસલ કરી લે વિચાર, સપના જેવી છે તો બુકડી ભોળી રાણી કરે છે વિચાર. આવો ને જેસલ રાયા પણ પ્રેમ ફકી પણ નહીં. જોડાવ જોડાવ મિત્રો, લાઈવમાં જોડાવ, કોક જોડાઈ જાઓ ભાઈ, જોડાઈ જાઓ. હવે પછી એવો વીડિયો બનાવવો પડશે, કોઈ લાઈવમાં નથી જોડાતું એવો પછી વીડિયો બનાવવો પડશે. વાલા જોડાઈ જાઓ, કોક તો જોડાઈ જાઓ લાઈવ. એ પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો નહીં તો મારી પાવલી પાછી દે. લાઈવ સ્ટ્રીમમાં કોઈ હજી નથી જોડાણું ભાઈ, જોડાવ જોડાવ જોડાવ, પ્રેમથી વિનંતી, નમ્ર વિનંતી અને ખાસ વિનંતી. રેડી? જોડાવ કોક જોડાવ લાઈવમાં, ઐતિહાસિક લાઈવ કર્યું છે આપણે. હે એ પાવાની દેવી, પાવાની દેવી, એ પાવાની દેવી, પાવાની દેવી. મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી, મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી, મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી. લાઈવ સ્ટ્રીમ ચાલુ થઈ ગઈ છે આપણી. મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતીમાં, મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતીમાં. મિત્રો, બે પાંચ મિનિટ લાઈવમાં જોડાઈ રહેજો, હું આવું છું. જોડાઈ રહ્યો લાઈવમાં, જોડાઈ રહ્યો ભાઈ, જોડાઈ રહ્યો. મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી. આરતીનો મહિમા જુદો હોય છે. થઈ ગયું કનેક્ટ? સારું, ચલો, સ્વાગત છે લાઈવમાં. અત્યારે તો ક્યાં ભાઈ લાઈવ તું?
અત્યારે તો ક્યાં ભાઈ લાઈવમાં?
રેડી? તો મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી. લાઈવ સ્ટ્રીમમાં ચાલુ
એ લાઈવમાં અત્યારે તો ક્યાં ભાઈ લાઈવમાં? અત્યારે તો ક્યાં ભાઈ લાઈવમાં?
તો મંગલ દીવડા મંગલ જ્યોતિ.
લાઈવ સ્ટ્રીમમાં ચાલુ.
તો મિત્રો જોડાવ લાઈવમાં, કોક તો જોડાવ ભાઈ, કોક તો જોડાવ લાઈવમાં. તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. રેડી? કોક જોડાઈ જાઓ આપણી લાઈવમાં ભાઈ, એટલે સારું. રેડી? એક લોક જોડાઈ ગયા છે, વાહ ભાઈ વાહ. હેલો, એક જણો જોડાઈ ગયો છે, પરમાર પ્રદીપભાઈ. હેલો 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 ભાઈ પરમાર પ્રદીપભાઈ, કેમ છો? મજામાં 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 ભાઈ. જલસા છે માડી, જલસા છે, જલસા છે માતા, જલસા છે માડી, તારા રાજમાં જલસા છે. જલસા છે માતા, જલસા છે માડી, તારા રાજમાં જલસા છે. માંડવામાં જલસા, માંડવામાં જલસા, એ જલસા છે માતા, જલસા છે માડી, તારા રાજમાં જલસા છે. માંડમાં જલસા, માંડમાં જલસા, જલસા છે માતા, જલસા છે માડી, તારા રાજમાં જલસા છે. લાઈવમાં જોડાવા બદલ નમ્ર વિનંતી. સ્વાગત છે લાઈવ વિડીયોની અંદર તમારું બધાનું. જલસા છે માતા, જલસા છે, જલસા છે માતા, જલસા છે માડી તારા રાજમાં. જલસા છે માતા, જલસા છે, જલસા છે માતા, જલસા છે માડી તારા રાજમાં.
લાઈવ વિડીયોની અંદર લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે તમારું બધાનું ફરીથી મિત્રો. બધાએ તો કોઈ નથી ભાઈ, એકનું એક છે, કાંઈ વાંધો નહીં, શરૂઆત છે એટલે થશે એવું, વધશે પછી ધીમે ધીમે. લાઈવમાં જોડાવ, નમ્ર વિનંતી, લાઈવમાં જોડાવો. રેડી ભાઈ? લાઈવ સ્ટ્રીમ બાવીસ મિનિટ થઈ લાઈવ થઈ ની, બાવીસ ને સડતાલીસ થઈ છે ભાઈ. રેડી? પેલી લાઈક આપણી. વાહ ભાઈ વાહ, પેલી લાઈક આપણી. બે લોકો જોડાઈ ગયા છે લાઈવમાં, સરસ. ચાલો જોડાઓ જોડાઓ, ધીમે ધીમે જોડાતા રહો. બે લોકો જોડાના છે લાઈવની અંદર. કોમેન્ટ બોમેન્ટ કરો, લાઈવ ચેટ કરો આપણે અરે. રેડી? જલસા છે માડી જલસા છે, માડી તારા રાજમાં જલસા છે. માંડવમાં જલસા, મઢડામાં જલસા, માંડવમાં જલસા, મઢડામાં જલસા, જલસા છે માતા, જલસા છે માતા, જલસા છે માડી તારા રાજમાં જલસા છે. જલસા છે માતા, જલસા છે માડી તારા રાજમાં જલસા છે. જોડાવ જોડાવ, લાઈવ ચેટ કરો ભાઈ. હેલો, નમ્ર વિનંતી કરું છું મારા વાલા. રેડી?
જોડાવ જોડાવ જોડાવ, લાઈવમાં જોડાવ. લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ તમારું બધાયનું, તમારું બધાયનું લાઈવમાં સ્વાગત છે. છવ્વીસ મિનિટ થઈ ગઈ છે, લાઈક બાઈક કાંઈ આવતું નથી. ચાલો હવે ઘડીક લેસન કરવા બેસવું છે. રેડી? તો લાઈવને પૂરી કરીએ ભાઈ. પેલો વીડિયો હતો પણ તમારો સપોર્ટ તો જોયો મેં. રેડી? બહુ જાજો મિત્રો સપોર્ટ નથી તમારો, કાંઈ વાંધો નહીં, જેવી તમારી મરજી. રેડી? બસ મિત્રો, લાઈવને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિડીયોની અંદર. ત્યાર સુધી જોતા રહો Saraswati channel one two three શોર્ટમાં સંસ્કાર. Bye bye, Tata.